જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, કેમ છો બધા મજામાં? આપનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ જામનગર ખેડૂત મિત્રમાં. Jamnagar Hapa yardમાં જીરાની હરાજી મિત્રો શરૂ થઈ ગયેલી છે. લાઈવ વિડીયોના માધ્યમથી આજના બજાર ભાવ વિશે જાણશું. અને કાલનો એક ભાવ હતો છત્રીસો અને પંચ્યાસી રૂપિયા માલનો ભાવ હતો ઊંચામાં ઊંચો. આજનો બજાર ભાવ વિશે માહિતી મેળવી મિત્રો કે કાલની બજાર કરતાં આજની બજાર અપ છે કે ડાઉન છે એના વિશે જાણશો. અને આવકની વાત કરીએ તો ત્રણસો ચારસો ગુણીની આવક છે મિત્રો. તો ચાલો આજના બજાર ભાવ વિશે જાણીએ.
વાંધો નહીં, જોઈ લેજો ભાઈ, મામી માન લેજો, દવા બાદ કરીએ. બાર
પાંત્રીસો રૂપિયાથી બીટ મુકાણી છે મિત્રો, જોઈ શકો છો.
પાંચ,
જોઈએ આગળ કેટલું વધે છે માર્કેટ.
વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ત્રીસ, હા, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પાંત્રીસ, પચાસ,
પાંત્રીસો ને સિત્તેર રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો.
માલ સારો હતો ભાઈ, કેટલું હતું?
મને પાંત્રીસ પાંત્રીસ થઈ ગયા.
પાછળ ધણી
પંદર, વીસ, મને પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, ચાલીસ,
તમારી પાછળ જ.
પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંત્રીસ, સાઠ, હા, પાંત્રીસ, પાંસઠ, સિત્તેર, એંસી, પંચ્યાસી, પાંત્રીસ, પંચ્યાસી,
ભાઈ સુપર સુપર, વાંધો નહીં, ધક્કો મારો, એકવાર ધક્કો મારો.
નેવું,
મનાભાઈ, મનાભાઈ,
હા, પાંત્રીસ, પંચાણું,
મનાભાઈ,
પાંત્રીસ,
પાંત્રીસો ને પંચાણું રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો, જોઈ શકો છો. માલ દાણો જુઓ મિત્રો, ક્વોલિટીની વાત કરીએ તો બેસ્ટ છે મિત્રો. પાંત્રીસો ને પંચાણું રૂપિયા ચોખ્ખો માલ છે મિત્રો. નોર્મલ છે, નોર્મલ ડાઠા છે, બાકી માલ સારો છે મિત્રો. જુઓ મિત્રો,
પાંસઠ, હા, સિત્તેર, એંસી, ચોત્રીસ એંસી, હા, ચોત્રીસ એંસી,
ચોત્રીસો ને એંસી રૂપિયા માલનો ભાવ. જુઓ મિત્રો, માલ જુઓ, ચોત્રીસ એંસી.
કેટલા ગયા?
બહુ ભાવ સારો કરી દીધો. પાંચ, પાંત્રીસ, પાંચ.
ભાઈ બોલીએ.
પાંત્રીસો ને એંસી રૂપિયા માલનો ભાવ થયો છે. જોઈ શકો છો મિત્રો માલ.
બત્રીસ, પાંચ, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, છત્રીસ, પંચાવન,
મુનાભાઈ નો બોલીએ ભાઈ, મુનાભાઈ નો
મને છત્રીસ પંચાવન બોલે ભાઈ, છત્રીસ પંચાવન, હા, સાઠ,
ભાઈ મામી મારો એકવાર એમાં ન જો મામી મારો એટલે તો મોટું છે અંદર નીચે નથી આ તેલ એટલે કહું છું એમ.
પિચોતેર, એસી, એસી, છત્રીસ, એસી.
હા, મારો જોઈએ ભાઈ, પીઠું ના છે મુનાભાઈ. બીજે મામી મારો એટલે ભાઈ મુનાભાઈ તમે કહેતા હતા હું પડ્યો ખાસ નથી કાંઈ.
હા, છત્રીસ એને કીધું માર ઠાકોર ના.
ભાઈ મુનાભાઈ, ભાઈ સારું છે ભાઈ.
હા હા ભાઈ, બોલી દે.
મિત્રો, આ માલ જોઈ શકો છો, સાડત્રીસો રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. સુપર બેસ્ટ ક્વોલિટીનો માલ છે મિત્રો, જોઈ શકો છો ચોખ્ખો દાણો મિત્રો. અત્યાર સુધી એની બજારનો આ ઓછામાં ઓછો ભાવ છે મિત્રો. અને કાલ કરતાં બજારની વાત કરીએ તો સો રૂપિયા અપ છે, પચાસસો રૂપિયા અપ છે મિત્રો. હજી આગળ હરાજી શરૂ ચાલુ જ છે મિત્રો, જોઈએ આનાથી ઓછો ભાવ થાય છે કે નહીં. આ ઓછામાં ઓછો વકલ છે સાડત્રીસો રૂપિયા.
પાંચ, સિત્તેર, પાંત્રીસ, સિત્તેર, એસી, પિચાસી, નેવું, છત્રીસ, બિપિન છત્રીસ, પાંચ, દસ, છત્રીસ, દસ, પંદર. હા ભાઈ, કાંતિલાલ લખજે.
છત્રીસો ને પંદર રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો, છત્રીસો ને પંદર રૂપિયા. જુઓ માલ મિત્રો, ક્વોલિટીની વાત કરીએ તો બેસ્ટ ક્વોલિટી છે. છત્રીસો ને પંદર રૂપિયા.
એસી, નેવું, પાંત્રીસ, નેવું, પંચાવન,
મુનાભાઈ, ભીમભાઈ, ભાઈ,
પાંચ,
મુનાભાઈ
દસ,
સારું છે ભાઈ. ભાઈ મુનાભાઈ, હા ભાઈ,
ચાલીસ,
ભાઈ નથી ભાઈ, ભાઈ મુનાભાઈ, હા
ચાલો બિપિનભાઈ, બધા
છત્રીસો ને પિસ્તાલીસ રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો, જોઈ શકો છો માલ મિત્રો, છત્રીસો ને પિસ્તાલીસ રૂપિયા.
બીજામાં જવા ભીમભાઈ, બીજું સારું છે
પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, એંસી, નેવું, પંચાવન, પાંત્રીસ, પાંચ, હા, પાંત્રીસ, પાંચ, ચાલો ભાઈ, પાંત્રીસ પાંચ ભવાની વેચજે.
ભાઈ. બિપિનભાઈ, મોહન,
છત્રીસો ને પિસ્તાલીસ રૂપિયા માલનો ભાવ, પાંત્રીસો ને પાંચ રૂપિયા માલનો ભાવ. ક્યાંથી આવો છો?
હે, નારાયણ પર.
હા મિત્રો, આ ખેડૂત મિત્ર છે, નારણપર ગામથી આવે છે. આપણે જે વિડીયોના માધ્યમથી દર ફેરે તમને કહેતા હોઈએ છીએ કે તમે તમારો માલ ગમે એ હોય, જીરો, અજમો, લસણ, ડુંગળી, જે કોઈ પણ વસ્તુ હોય, તલ હોય કે એનો એને થોડોક ઘરે જઈને પહેલાં તો તમે એને પાલો કરો, સાફ સફાઈ કરો, જેના કારણે તમને માલનો ભાવ સારામાં સારો આવે. તો આ ખેડૂત મિત્ર છે, જો એમણે છે ને પોતાના ઘરે પાલો કર્યો માલનો, ચોખ્ખો માલ કર્યો. અને
માલદન
આ મિત્રો, આ માલ જોઈ શકો છો, ઘરે પાલો કરીને માલ ચોખ્ખો કર્યો, જેના કારણે એમને ભાવ સારામાં સારો ઊંચો થોડોક ભાવ આવ્યો છે.
ઊંચામાં ઊંચો ભાવ આવ્યો છે.
હમ
એક સવારના, કાલના સવારના નવ વાગ્યાથી રાતના આઠ વાગ્યા સુધી કરીને
હા, સવારના આઠથી કરીને રાતના નવ વાગ્યા સુધી મહેનત કરેલી છે, એ મહેનતનું એમને ફળ મળેલું છે. એટલે હું વિડીયોના માધ્યમથી જ તમને કહું છું કે માલનો થોડોક પાલો કરો, સાફ સફાઈ કરો, જેના કારણે તમને બે પાંચ રૂપિયા ઓછામાં ઓછો ભાવ આવે મિત્રો. તો હા, તો મિત્રો આજના બજાર ભાવ ઓછામાં ઓછા તો સાડત્રીસો રૂપિયા, પચાસસો રૂપિયા માર્કેટ અપ છે મિત્રો.
એના કારણે જ ભાવ ઊંચો આવ્યો.
હવે કાલે પાછા મળશું. આજનો વીડિયો અહીં સમાપ્ત થાય છે. જય જવાન, જય કિસાન.